આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ. પાલીખંડા ગામે આવેલું પૌરાણિક મરડેશ્વર મહાદેવનું મંદિર પરિસર બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું. શ્રાવણ મહિનાનો આજથી પ્રારંભ થયો છે. પંચમહાલ જિલ્લામાં આવેલા વિવિધ શિવાલયોમાં શિવભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. શ્રાવણના પહેલા દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. અંદાજિત 8 ફૂટની ઊંચાઈ ધરાવતું સ્વયંભૂ શિવલિંગ આ મંદિરનું આસ્થાનું કેન્દ્ર છે. સવારથી આજે મોટી સંખ્યામાં શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મરડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે લાંબી લાઈનો લાગી હતી. મંદિર પરિસર બમ બમ ભોલે અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભાવિકોએ શિવલિંગ પર દૂધ, જળ અને બીલીપત્ર સહિત ફૂલનો પણ અભિષેક કર્યો હતો. આ મંદિર સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે, જે અનુસાર આ શિવલિંગ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે છે. પંચમહાલ જિલ્લાના જ નહીં પરંતુ અન્ય જિલ્લા તેમજ અન્ય રાજ્યોના ભાવિકો પણ અહીં દર્શનાર્થે આવે છે. કહેવાય છે કે મરડેશ્વર દાદાના દર્શન કરનારને સુખ, શાંતિ, સંપત્તિ, સંતાન સુખ મળે છે અને દાદા ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે.
શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે શહેરા તાલુકાના પાલીખંડા ગામના મરડેશ્વર મંદિરમાં શિવજીના દર્શન કરીને અમે ધન્ય અનુભવીએ છીએ. અમે અહીંયાથી વારંવાર પસાર થતા હોય છતાં પણ આજે શ્રાવણ મહિનો હોય, અમે દર્શન માટે અહીંયા દર્શન કરી અને અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ. આ શિવલિંગ ખૂબ લગભગ ઘણા વર્ષ પુરાણું છે અને એની એક માન્યતા છે કે દર વર્ષે એક એક ચોખો વધે છે, એવી પણ એની માન્યતા છે.